BHAVNAGAR ઘોઘા રોડ પોલીસે મહાનગરપાલિકાના નાયબ કાર્યપાલક ઇજનેરને પીધેલી હાલતમાં ઝડપી લીધા હતા. ત્યારે જેવી એક ઘટના સામે આવી હતી કે કલચરિયાપરા વિસ્તારમાં આવેલ રૂખડી હનુમાનજી મંદિર નજીક કામદાર વીમા યોજના દવાખાનામાંથી સરકારી કર્મચારીઓ નશાની હાલતમાં ધૂત હતા અને ઓફિસમાં કોમ્પ્યુટરમાં તોડફોડ કરવામાં આવી હતી. જેની જાણ સ્થાનિક લોકોને થતાં સ્થાનિક લોકોએ પોલીસને તુરંત જ જાણ કરતા પોલીસ ઘટના સ્થળે આવી ત્યારે બે મહિલાઓ દવાખાનામાંથી ફરાર થઈ જવા પામી હતી. જ્યારે પોલીસે બે શખ્સોને ઝડપી લઈ તેની વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. નાયબ કાર્યપાલક ઇજનેર પીધેલી હાલતમાં ઘોઘા રોડ પોલીસે ઝડપી લીધા હતા. ત્યારે એવી જ બીજી ઘટના સામે આવી હતી કે શહેરના કલચરપરિયા રૂખડિયા હનુમાનજી મંદિર પાસે કામદાર વીમા યોજના દવાખાનામાં અમુક સરકારી ઓફિસરો ઇંગ્લિશ દારૂ પીવે છે તેવી સ્થાનિક લોકોને જોઈ જતા પોલીસને જાણ કરતા પોલીસ ઘટનાસ્થળે આવ્યા બાદ દવાખાનામાંથી બે મહિલાઓ ફરાર થઈ ગયા હતા. બાદમાં બે સરકારી નોકરિયાત એટલે કે દવાખાનામાં ફરજ બજાવતા વિરમદેવસિંહ ભારતસિંહ ઝાલા રે કાળિયાબીડ વિરાણી સર્કલ મૈત્રી કોમ્પ્લેક્સની સામે પ્લોટ નંબર સી એકસો સાઠ અને ભૌતિકભાઈ વિપુલભાઈ રાઠોડ રે કુમુદવાડી સાઈનર રેસ્ટોરન્ટની બાજુમાં ટ્રેડિંગની સામે, જેને પોલીસે બંને શખ્સોની અટકાયત કરી અને દવાખાનામાં તપાસ કરતા બંને લોકો ફૂલ નશાની હાલતમાં હતા અને દવાખાનામાં રાખેલ ઓફિસમાં કોમ્પ્યુટર સહિત વસ્તુઓ વેરવિખેર કરી નાખી હતી, જેને લઈને પોલીસે બંને શખ્સોને અટક કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.